રે રે લીલા ઝારવે તો દુનિયા ખમા કે, પણ આ તો માં હુકા ડારે ખમા કહેવાની વેરા છે. લીલું લીલું ભારી દુનિયા ખમા કે છે, પણ આઈખે આઈખે ઝાડવું કરમઈ જાય, છોડવો કરમઈ જેલો ફેર ના ઉગાડું તો મારું માળવી મેલડીનું વેણ હોય. આવો આવો મારી કુંવારા પાટની દેવી આવો રે. મેલડી તારા મને મારા વખા મટાડનારું કોઈ રહ્યું નહીં માં.
હે હે મારા સેવકોને ખમાવો, હે મારી કળોને ખમા, હે મારા ભેખને ખમાવો. રવો દેવ માલના મંડળની જહલા વાઘરીની મેલડી શું હો, વાઘરિયા વાંસની હાથ વાર મેલડી શું એવું જાહેર બોલું છું. હે દેવ ખમા બોલું હો. હે બોલ્યા પછી મારે ફગવાના વડાર નો હોય હો.
જય હો માડી.
ભલા માણા માણા ઘટક મન મેલડી મજા ન આવે હો.
હા માડી.
સાત મિનિટમાં ભેગું કર્યું તી મેલડી શું.
જય હો.
હે દેવ એવું ભાગતી જાઉં છું કે હું વાઘરિયા વાંસની ઝાલા વાઘરીની મેલડી છું, દેવી પૂજકની નહીં વાઘરીની છું હો દેવ, એવું જાહેર બોલતી જાઉં છું.
જય હો. મામા
હે ખમા બોલું દેવ, ખમાની માલપા ખોટું નહીં આવો દઉં.
મામા.
જગતની માલપા એવું જાહેર બોલવા વાળી દેવ છું કે જગતની માલપા કોઈ એમ કરતું હોય કેમિકલ છે રવિવારના દાડે રૂબરૂ વ્યૂ આવવું, કોઈ કેમિકલ સાબિત કરે તે ધૂણવાનું બંધ કરી દે. હે દેવ ઈ કરોડનો કકળાટ છું હો. દેવ નોધારાનો આધાર શું જગતની માલપા ભલામણા વાઘરિયા વાંસની મેલડી શું મારા બની જાય એને મુજાવાનું ન હોય. ખમા બોલું ભલામણા, ખમાની માલપા ખોટું આવવા દીધી નથી. હે હે દેવ એવું ભાગતી જાઉં છું ભલામણા કે જગત થાકી ત્યાંથી હત્યા ગાંડાની મેલડી ભલામણા એકડો ઘૂંટે.
જય હો.
હે દેવ જગત વાતું કરી જાય દેવો વાળી દેવ છું હો. આજથી કદાચ ચારસો મહિના પેલા ભલામણા હળવદની માલપા માંડવો હતો. એ બોલવું એટલે પડે જગત એમ કે એમના ને એમના ભાડે લાવેલા માણસ છે. આજથી ચારસો મહિના પહેલા હળવદની માલપા માંડવો હતો ને ભલામણા ત્યાં એક દીકરીને એવું કીધું તું કે નોધારાનો આધાર હું મેલડી બનું છું. હે દેવ, હું તે દીને કીધું તું કે અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા તાર લગ્ન વખતે મેલડી મામેરું લઈને આવશે. અને આજ ભલામણ એ ટેમ આવ્યો છે, એકનો ટેમ બને ને દેવ જો જાહેર આપું ને માળ વાળી મટી જાવ. અરે દેવ, એવું ભાખું છું કે ચારસો મહિના પેલા તો ભુવાનો વિરોધ નતો, માતાનો કોઈ વિરોધ જ નહીં, ભુવાનો વિરોધ છે એટલે ભુવાનું જ કહું. ચારસો મહિના પેલા વિરોધ નતો, તે દી એ દીકરીને કીધું તું ને આજે એ દીકરી પૈસા લેવા આવી છે. દેવ ભલામણા બોલી એટલું પૂરું ન પાડું તો મને ગાંડિયા ભુવાની કાળે નાંગણે ખોટું લાગે હો.
અરે ચતુર્વેદુ ખેલ તમે મોંડો માં મેલડી, એ ચતુર્વેદુ ખેલ તમે મોંડો માં મેલડી. અને માર મત રમત યાર રમત મોડજે રમત છોડજે, મારી માળના ઝંડાની મેલડી આજની વેરાએ માં. અરે રે તારા ભુવાએ કોઈ દાડો માં હતું ભુવાએ એમના માટે માજુ ના હોય, મેલડી મને ના યાલતી એ પોહાય, પણ યા ગરીબ દીકરીનો મેણો ભાંગવા જરૂર આવજે. અને માયનમાં કુખે કુખે દીકરા ના હોય માં, તે દીકરી દીકરીમાં હારવટમો આવે તોય મેણો, પિયરમો જાય તોય મેણો. ચોજી તારી મેલડી ચમ દીકરો ના આલ્યો એવું મેણું પડે, અને હાથમાં પતાળમાંથી ઊભી ના થઉં તો.
માલના મંડાણની આંગણે બોલું એમાં ફેર ન આવે હો ભલામણા. હે દેવ ભલામણા મારા તીર મારેલા ફગે નહીં હો. હે દેવ, એવું જાહેર બોલું છું કે ભલામણા જગતનો ડોક્ટર ના પાડે, જગતનું વિજ્ઞાન ના પાડે, જગતના મશીન ના પાડે, તેથી મન માલના મંડાણની કાળી નાગણે હાકલો કરજો.
યો
ઈ નક્કી કરવા ન ઉભા રહેતા ભૂવો બોલ્યો કે મેલડી બોલી.
મામા.
ઈ તમારને કામથી મતલબ રાખો, કામ ન થાય ધૂણવાનું બંધ કરી દે.
જય હો.
પણ પ્રૂફ વાળી વાત હોવી પડે અહીં રૂબરૂ કે આ માણસ આનું તે કીધું તું વડાડ આપ્યો તો કામ નથી થયું.
હા માડી. હા માડી.
હે દેવ, કદાચ મોડું થાય ભલામણા, આઘું પાછું ન થાય.
હા માડી. જય હો.
હે દેવ, એવું જાહેર ભાગતી જાઉં છું કે હવે પછી નવા બોલીશ નહીં. અને અત્યાર સુધી જેટલી દીકરીઓ નેવ લાખ રૂપિયા બોલી પાર ન પાડું મને માળ વાળાને ખોટું લાગી જાય.
જય હો.
એ જગતને ભૂલી જવાનું બંધ થઈ જાય ભલામણ. કોઈના બાપથી આંગું પાછું થયું નથી ને થશે નહીં, વટ વાળી દેવ છું.
જય હો.
ધૂણવાનું થાય ત્યાં સુધી વટથી થાય, કાલ નો ધૂણવાનું થાય તો વાત અલગ છે, એ શંકરની મરજી હોય ભલામણ.
હા માડી. જય હો.
બાકી જાહેર ધૂણવા વાળી દેવ છું. આય વી આવો, આને એવું કહું છું કે સમૂહ લગ્નની તૈયારી કરો.
હા માડી. મામા.
દેવ ભલામણ, આ વાડી માણા સામે મને માળ વાળાને ખોટું લાગી જાય હો.
જય હો.
અરે દેવ ભલામણા, જગતની માલપા નથી ધાર્યું એવું આદરી ન મૂકી દઉં મન ગાંડીને ખોટું લાગી જાય હો.
જય હો.
અરે દેવ, એવું કહું છું જાહેર આમંત્રણ આપજો, અને વિરોધ કરવા વાળા ન આવીને મારા હમ છે જમવા, એ મારા તરફથી આમંત્રણ છે.
મામા. જય હો.
ખોટો વિરોધ કરીને હાસો ઉપાડો તમ તાર.
હા માડી.
હે દેવ, એવું જાહેર બોલું છું કે રૂપિયો ખાવાનો વડાર ન હોય.
હા માડી.
કોઈ સાબિત કરે ભુવાએ કે એના સેવકોએ રૂપિયો ખાધો તેથી ધૂણવાનું બાંધ ત્યાંથી.
જય હો માડી.
હે દેવ, રૂપિયાનો વડાર ન હોય ભલામણા, એ બાર બાર વાતું થાય, અહીંયા સાબિત કરો.
મામા. હા માડી.
બાકી ખમા બોલતી જાઉં છું, દેવા વાળી દેવ છું, માર લેવાના એવા ન હોય ભલામણ.
જય હો.
હે દેવ, ખમા બોલું ભલામણા, એવું ભાગતી જાઉં છું, ભરોસો રાખજો, એકદમ ભરોસો તોડાવવા હજી આવીશ ખરી, ભરોસો તોડાવીશ ભલામણા.
મામા.
રાતે ભરોસો તૂટી ગયો તો હે ઘણા, પણ ભેગું કરી દીધું એટલે નો વાંધો આવ્યો હોય.
મામા.
હે ભરોસો રાખજો દેવ, મારી કેડી કાંટાળી ખરી, પણ ઝાલ્યા મને મુકતા આવડે નહીં હો.
જય હો.
રેઢા મૂકું, રખડતા ન મૂકું, એ મેલડી શું ભલામણા, ઝાલ્યું મૂકતા મને આવડે ને. એ દેવ, એવું ભાખું છું ભલામણા કે જગતની માલપા કાકા કુટુંબ મામા મોહા ભાઈ ભાંડુ વાલા વેરી બન્યા હોય ને આ પહેરેલું લુગડું હગું ન થાય તેથી હતું ભુવાની મેલડીને એકદમ યાદ કરજો હોય. આકાશમાં જ વીજળી ટાટકે એમ ટાટકું નથી ભલામણા, નકામું પડે હો. એ અને જગત બોલી જાય છે એકના ટકોરા દેવ આવું છું ભલામણા. અને આપણા હોય મુજાય નહીં, ટાણે આવવું હોય નહીં, આપણને ટેવ છે દેવ, ભૂલાય નહીં ભલામણા. એ દેવ એવું કઉ છું કે ખમા બોલું ભલામણા, જગતના દહક આવી જાય, મન માળ વળે માને ને એના એકદમ વીકા ન લાવું નકામું પડે. હે દેવ ખમા બોલું ભલામણા, તમે ઈ ન જોતા ભૂવો બોલ્યો કે માતા બોલી, કામથી મતલબ રાખજો. અને એવું નક્કી કરવું હોય એની પાસે આપણે જાહેર બોલતા આવી છે બેઠકમાં વિયો આવવું, બહાર નહીં. ખમા બોલું ભલામણા, ખમાની મારી પાસે ખોટું નહીં આવવા દઉં, એવું ભાગતી જાઉં છું કે મેળો આજીવન નહીં વિખાવા દઉં. હોય ભૂવો જીવે ત્યાં સુધી મેળો વિખાય. આ વાડીમાં ભલામણા માળ વાળી નહીં કોઈક ડાકણ ધૂણતી હોય.
અને એવું કહેતી જાઉં છું કે વિરોધ ચાલુ ન રાખો તો તમને મારા હમ છે, બંધ ન કરતા, ચાલુ રાખો.
એવું તો રવિવાર તારા પર તો એ કોટે દુઃખ નો શેડો નથી આવતો. એ મારી માળવાળી, મારી માળવાળી, મારી માળવાળી વખો.